દારૂની હેરાફેરી માટે ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી વાહનોની ચોરી કરનાર બે રીઢાઓને crime બ્રાન્ચે ઝડપી પાડી પાલ પોલીસ મથક અને ભરૂચ નેત્રંગ પોલીસ મથકના વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. surat police કમિશનર દ્વારા શહેર વિસ્તારમાં બનતા વાહન ચોરીના ગુનાઓ પર અંકુશ લાવવાને વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢવા અપાયેલા સૂચના મુજબ crime બ્રાન્ચના સંયુક્ત પોલીસ કમિશનર તથા નાયબ પોલીસ કમિશનરશ્રીની સૂચના મુજબ crime બ્રાન્ચની જનરલ સ્ક્વોડની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે બાતમીના આધારે ગુજરાતના અલગ શહેરોમાંથી વાહનોની ચોરી કરનાર રીઢા ચોર એવા રૂજલા તોમર અને રાકેશ તોકરિયાને ચોરીની બજાજ પલ્સર અને હોન્ડા સાઇન મોટરસાયકલ સાથે અડાજણ બીએપીએસ મંદિર પાસેથી ઝડપી પાડ્યા હતા. તેઓની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે પલ્સર મોટરસાયકલ પાલ પોલીસ મથકની હદમાંથી તથા સાઇન મોટરસાયકલ ભરૂચના નેત્રંગ પોલીસ મથકની હદમાંથી ચોરી કરી હતી. તો આરોપીઓ દારૂની હેરાફેરીના ઉપયોગ માટે વાહનોની ચોરી કરતા હોવાની કબૂલાત કરાઈ છે. તો પોલીસે રીઢાઓ પાસેથી વધુ બે ચોરીની બાઇકો કબજે કરાઈ છે અને તે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.